Welcome students. Acid base અને ક્ષારના અંદર આપણે હેતુલક્ષી પ્રશ્નોનો સિરીઝ કન્ટિન્યુ રહે છે, ઓબ્જેક્ટિવ સિરીઝ કન્ટિન્યુ રહે છે. જ્ઞાનેન્દ્રિય સૂચકો એટલે કે એસિડ બેઝની હાજરીમાં તેમનો સ્મેલ બદલાઈ જાય છે, જેમાં વેનીલા આર્ક, લવિંગનું તેલ અને ડુંગળીનો સમાવેશ થાય. એસિડનું દ્રાવણનું મંદ કરવામાં આવે તો હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા ઘટે અને બેઝનું મંદ કરવામાં આવે છે ઓએચ માઇનસ એટલે કે હાઇડ્રોક્સાઇડ આયનનું મંદ થાય એટલે કે ઘટે, સાંદ્રતા ઘટે. ઓકે, ચલો દ્રાવણ એ બી સી ડી આપેલું છે, જેમની પીએચ આપેલી છે, તો આ કોન્સેપ્ટ લગાવવાનું. પીએચ વધે તો એસિડિકતા ઘટે અને પીએચ વધશે તો બેઝિકતા વધશે અને તમે જાતે સોલ્વ કરી શકશો. ઓકે, સંતરામાં અને લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય તો યાદ કેવી રીતે રાખવાનું? સાલીસા. કેવી રીતે યાદ રાખવાનું? સાલીસા. ચલો, ટામેટામાં ઓક્ઝેલિક એસિડ અને આમલીમાં ટાર્ટરિક એસિડ. હિન્ટ કેવી રીતે યાદ રાખવાનું છે? ટાઓ અને આટા, ટાઓ અને આટા વિરુદ્ધમાં છે. ઓકે, ખાટું દૂધ લે એટલે કે ખાટું દૂધમાં લેક્ટિક એસિડ આવેલું છે દોસ્તો, એટલે કે આવી રીતે યાદ રાખતો જલ્દી યાદ થશે. કીડીના ડંખમાં મિથિયોનિક એસિડ અથવા ફોર્મિક એસિડ પણ એનું નામ છે. Thank you very much દોસ્તો.